તો રાજ્યમાં ચોમાસાના આગમનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આજે કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન વરસાદ પડશે. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં આજે વરસાદ થઈ શકે છે. કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આજે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ રહી શકે છે. ગુજરાતના ખેડૂતો માટે ખુશખબરી છે. માત્ર પાંચ દિવસમાં ગુજરાત પહોંચી જશે ચોમાસું. આગામી દિવસોમાં વરસાદની આગાહી છે.
મહારાષ્ટ્રમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત. પાંચ દિવસમાં ગુજરાતમાં મેઘરાજા બોલાવશે ધડબડાટી. આગામી સાત દિવસ કડાકાભેર થશે વરસાદ. ગુજરાતમાં સમય કરતા વહેલું પહોંચી શકે ચોમાસું. ગુજરાતના ખેડૂતો માટે આવ્યા છે ખુશીના સમાચાર. ખેડૂતો હવે ગાજવીજ સાથે વરસાદ માટે થઈ જજો તૈયાર. ગુજરાતમાં બસ હવે એકસો વીસ કલાકમાં જ રૂમઝૂમ કરતું ચોમાસું ધમાકેદાર એન્ટ્રી કરશે. હવે ગુજરાતમાં માત્ર પાંચ દિવસની અંદર જ ચોમાસું પહોંચી શકે છે. હાલ કેરળથી મહારાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. રત્નાગીરી, સોલાપુર, મેડકમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. બસ હવે ત્યાંથી ગુજરાત પહોંચતાની ગણતરીની કલાકો જ છે. જો હવામાન વિભાગના અનુમાન મુજબ પાંચ દિવસમાં ચોમાસું આવી જશે તો ગુજરાતમાં સમય કરતા આ વખતે ચોમાસાની પધરામણી વહેલી થશે. ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આગામી સાત દિવસ વિવિધ વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી. બે દિવસ વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી, છોટાઉદેપુરમાં વરસાદની શક્યતા. ત્રીજા દિવસથી સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી. ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આગામી પાંચ દિવસ ભારે પવન ફૂંકાઈ શકે. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે.
डे वन से लेकर डे सेवन तक गुजरात रीजन पे आइसोलेटेड प्लेसेस पे light light to moderate rain होने का पूर्वानुमान दिया गया है और सौराष्ट्र रीजन में day three, day four, day five, day six और डे सेवन में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है।
ચોમાસું ગુજરાત પહોંચવાને નજીક છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પ્રી મોન્સૂન પ્લાન માટે રિવ્યુ બેઠક બોલાવી, જેમાં એએમસીના શાસક અને અધિકારીઓએ કામગીરીની ચર્ચા કરી. શહેરના સાતેય ઝોનમાં મળી ચોવીસ કંટ્રોલ રૂમ તૈયાર કરાયા છે, જ્યારે કે સત્યાવીસ સ્થળે રેન ગેજ મૂકવામાં આવ્યા છે. પહેલીવાર સાત ઝોન માટે નંબર જાહેર કરાયા છે, જેના પર સ્થાનિકો ફરિયાદ નોંધાવી શકશે. આકસ્મિક સંજોગો માટે વિવિધ વિભાગોની ટીમ પણ સ્ટેન્ડ બાય રહેશે. શહેરભરમાં પથરાયેલા બે હજાર ત્રણસો પંચ્યાસી સીસીટીવી નેટવર્કથી પાણી ભરાવાની સ્થિતિ પર નજર રખાશે. એકવીસ અંડરપાસમાંથી પાણીના નિકાલ માટે હેવી કેપેસિટીના પંપ પણ મૂકવામાં આવ્યા છે અને તેના પર પણ સીસીટીવીની નજર રખાશે. તો એએમસીની હદમાં પૂર્વ પશ્ચિમ તરફ ભેળવાયેલા વિસ્તારોમાં દસ કિલોમીટરની સ્ટ્રોમ વોટર લાઇન પણ નાખવામાં આવી છે.
બીજી તરફ એએમસીમાં વિપક્ષ નેતા શહેજાદ પઠાણે કામગીરીને લઈને આકરા પ્રહાર કર્યા. કહ્યું કે તંત્ર રોડ પર નહીં, ફક્ત ઓફિસોમાં બેસી કાગળ પર કામ કરે છે. ચોમાસાની તૈયારી હોવા છતાં હજી પણ ઠેર ઠેર ખોદકામ યથાવત છે.
અને આ વખત એક વિશેષ એવી વ્યવસ્થા ગોઠવી છે કે જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સિટી ઇજનેર અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ત્યાં હાજર રહે એવું પણ કહેવામાં આવ્યું છે.
અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.
कांग्रेस पार्टी ये मांग करती है कि प्री मानसून के नाम पर नाटक ना किया जाए, जिसका इंफ्रास्ट्रक्चर ही नहीं है, शहर में स्टॉर्म वाटर लाइन ही नहीं डाली गई है, तो बरसात का पानी तो भरने ही वाला है। और कांग्रेस पार्टी ये बताना चाहेगी कि आने वाले समय में जो भारतीय जनता पार्टी ने वादा किया था कि एक भी शहर के रोड में पानी नहीं भराएगा, यदि भरा गया तो कांग्रेस पार्टी उग्रता से विरोध प्रदर्शन करने वाली है।
દિવ્યાંગના રૂપિયા ચોરાયા. પચાસ હજારનું બંડલ તફડાવી બે ભેજાબાજો ફરાર. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. પોલીસે બંને આરોપીને પકડવા હાથ ધરી કવાયત. વડોદરામાં પાણીની સમસ્યા વચ્ચે હજારો લીટર પાણીનો વેડફાટ. સમા વિસ્તારના શુક્લાનગર પાસે વાલ્વમાં લીકેજ થતા વીસ ફૂટ ઊંડા ફુવારા ઉડ્યા. પાણીના ફુવારા ઉડતા નજીકના મકાનોમાં ત્રીજા માળે પાણી ભરાયા. રાજકોટ ડેપ્યુટી ફાયર ઓફિસર વિરુદ્ધમાં એસીબીએ ગુનો દાખલ કર્યો. ભીખાભાઈ ઠેબા વિરુદ્ધ અપ્રમાણસર મિલકત મળતા ગુનો દાખલ કરાયો. આવક કરતા સડસઠ પોઈન્ટ સત્યાવીસ ટકા વધુ અપ્રમાણસર મિલકત મળી. ઓગણએંસી લાખ ચોરાણું હજારથી વધુની કિંમતની અપ્રમાણસર મિલકત મળી. રાજકોટ અગ્નિકાંડના આરોપી યુવરાજસિંહે એસઆઈટી સમક્ષ કર્યો ખુલાસો. કહ્યું, બે હજાર ત્રેવીસમાં આગ લાગી ત્યારે ભાજપ કોર્પોરેટરે દોઢ લાખનો તોડ કરી અટકાવ્યું હતું ડિમોલિશન. તોડ કર્યાનો આરોપ લાગતા ભાજપ કોર્પોરેટર નીતિન રામાણીએ કર્યો ખુલાસો. કહ્યું, મેં ઇમ્પેક્ટ ફી ભરવા માટે કરી હતી ભલામણ. એમડી સાગઠિયા લાંચ લેતા હોવાનું સ્વીકાર્યું. નીતિન રામાણીએ કહ્યું કે એમડી સાગઠિયા લાંચ વગર નહોતા કરતા કામ. પ્લાન ઓનલાઈન ચડી ગયા બાદ કોઈ કારણોસર અટકાવતા સામાન્ય માણસ બે ત્રણ હજાર રૂપિયા આપે ત્યારબાદ કામ આગળ વધતું. રાજકોટ અગ્નિકાંડ મામલે હાઈકોર્ટનું કડક વલણ. કહ્યું, નાના પાંચથી છ અધિકારીઓ સામે કાર્યવાહી કરી તો કમિશનરોને શા માટે સસ્પેન્ડ નથી કર્યા?
ગેરકાયદેસર સ્ટ્રક્ચર દૂર કરવાની જેના જેની જવાબદારી હતી તે અધિકારીઓ સામે હત્યાની કલમ કેમ નહીં? હાઈકોર્ટે સરકારની કાર્યવાહી સામે સવાલ ઉઠાવ્યા. આગકાંડના સાક્ષીઓને સામે આવવા હાઈકોર્ટે કરી વિનંતી. અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજમાં વધુ એક વિવાદ. ઇન્ટર્નશીપ કરતા એકસો એકવીસ મેડિકલ સ્ટુડન્ટ સ્ટાઇપેન્ડ મુદ્દે ધરણા પર બેઠા. સ્ટાઇપેન્ડ વધારવામાં નહીં આવે તો ધરણા ચાલુ રાખવાની વિદ્યાર્થીઓએ ચીમકી આપી. મોરબીના રવાપર ગામમાં પાણીની સમસ્યાને લઈને મહિલાઓ બની રણચંડી. ધારાસભ્યની ઓફિસ પર મહિલાઓએ કર્યો હલ્લાબોલ. પ્રમુખ સ્વામી પાર્ક, ઉમિયાનગર સહિત અનેક વિસ્તારોમાં પાણી ન આવતા રહીશોને હાલાકી. સુરતમાં ખેતરોમાં સાતસો ને પાસઠ કેવી વીજ લાઇન નાખવા સામે ખેડૂતોનો વિરોધ. પાવર ગ્રીડના અધિકારીઓ ડરાવતા હોવાનો આક્ષેપ. ખેડૂતોની જમીનને મોટું નુકસાન થવાની ભીતિ. મોટી સંખ્યામાં ખેડૂતોએ કલેક્ટર કચેરી પહોંચી હલ્લાબોલ કર્યો. વડોદરામાં સરદાર ભુવનના ખાંચામાં ફરી વળ્યું તંત્રનું બુલડોઝર. એક અઠવાડિયા પહેલા કોર્પોરેશને માર્યા હતા સીલ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી. ડાકોર નગરપાલિકા કચેરીમાં રહીશોનો હલ્લાબોલ. ઠેર ઠેર ઉભરાતી ગટરથી કંટાળેલી જનતાએ હાય હાયના નારા સાથે વિરોધ કર્યો. નગરપાલિકાની નબળી કામગીરીને લઈને રહીશોમાં રોષ. ધાનેરામાં ઉપાશ્રય અને દેરાસર બનાવવા જૈન સમાજમાં વિવાદ. ઉપાશ્રયના બાંધકામની મંજૂરી સ્થગિત કરાઈ. ટ્રસ્ટી મંડળમાં વિવાદ અને કોર્ટ કેસનો નિકાલ ન થાય ત્યાં સુધી બાંધકામની મંજૂરી સ્થગિત કરાઈ. ગોંડલમાં એમએલએ ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ. એનએસયુઆઈ આગેવાન સંજય સોલંકીને માર મારવાના કેસમાં ગોંડલથી વધુ ત્રણ પકડાયા. ગણેશ સહિત અગિયાર સામે નોંધાયો છે ગુનો. જૂનાગઢમાં અપહરણ બાદ માર મારવાના મામલે ગણેશ જાડેજા સહિત કુલ અગિયાર શખ્સોની ધરપકડ. એટ્રોસિટી અને રાયોટિંગનો ગુનો દાખલ. આરોપીઓ પાસેથી ત્રણ મોબાઈલ અને બે કાર કબજે કરાઈ. ચાર સભ્યોની એસઆઈટી કરી રહી છે તપાસ. જૂનાગઢમાં એનએસયુઆઈના પ્રમુખ અપહરણ મામલે દલિત સમાજે કરી મહારેલીની જાહેરાત. ગોંડલના એમએલએના પુત્રની ધરપકડ બાદ પણ રોષ યથાવત. ગણેશ જાડેજાના વિરોધમાં બાર જૂને નીકળશે મહારેલી. રાજકોટની સિવિલ હોસ્પિટલના હાલ બેહાલ બિલ્ડિંગનો એક ભાગ જર્જરિત હાલતમાં. ચોમાસું નજીક હોવા છતાં તંત્ર બેદરકાર. કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તેને લઈને ઉઠ્યા સવાલ. ભાવનગર મનપાએ બસો બાવન જર્જરિત મકાનોના વીજ, પાણી અને ગટર કનેક્શન બંધ કર્યા. સિદ્ધાર્થ સોસાયટી, સમર્પણ સોસાયટી, આનંદનગર સહિતની સોસાયટીના પંદર બ્લોકના બસો બાવન મકાનો સામે કાર્યવાહી. મનપાએ નોટિસ આપ્યા બાદ પણ મકાન ખાલી ન કરતા કનેક્શન કપાયા. મનપાની કાર્યવાહી સામે સ્થાનિકો રડી પડ્યા. મનપાએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ કાર્યવાહી કર્યાનો સ્થાનિકોનો દાવો. રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા અથવા ભાડું આપવા રહીશોએ કરી માંગ. હળવદમાં બ્રાહ્મણી કેનાલ પર બિલ્ડરોએ શરૂ કર્યું ગેરકાયદેસર બાંધકામ. મંજૂરી વગર કેનાલ પર રસ્તાનું કામ શરૂ થતા ખેડૂતોમાં રોષ. સિંચાઈ યોજના અને નર્મદા વિભાગના અધિકારીઓ યોગ્ય તપાસ કરે તેવી માંગ.
સ્માર્ટ સિટી વડોદરામાં ખુદ સત્તાધીશો ટેન્કરથી મંગાવી રહ્યા છે પાણી. પાલિકાની મુખ્ય કચેરીમાં પણ પીવાના પાણીના ઠેકાણા નથી. મેયર અને મ્યુનિસિપલ કમિશનરની કચેરીમાં સત્તાધીશો પાણીના ટેન્કર મંગાવવા મજબૂર. બનાસકાંઠામાં નકશા વિરુદ્ધ બાંધકામ દૂર કરવા પાલિકા તંત્ર એક્શનમાં. ડીસાના ડોક્ટર હાઉસના તબીબોને નોટિસ આપવામાં આવી. ડીસાના તેતાળીસ તબીબોને સ્વખર્ચે દબાણ હટાવવા નોટિસ ફટકારાઈ. દબાણો દૂર નહીં થાય તો મિલકત સીલ કરવાની ચેતવણી. મુંબઈના પવઈમાં પોલીસ અને બીએમસી અધિકારીઓ પર પથ્થરમારો. દબાણો દૂર કરવા ગયેલી ટીમ પર રોષે ભરાયેલા ટોળાએ કર્યો પથ્થરમારો. હુમલામાં અનેક પોલીસકર્મીઓ ઇજાગ્રસ્ત થયા. રાજસ્થાનના જોધપુરમાં તંત્રની દબાણ હટાવો ઝુંબેશ સામે સ્થાનિકોનો વિરોધ. વન વિભાગની ટીમ અને પોલીસે સાથે મળી ગેરકાયદે દબાણો હટાવ્યા. ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોની ઝૂંપડીઓ હટાવી દેતા લોકોમાં રોષ વ્યાપ્યો. અધિકારીઓએ હાઈકોર્ટથી આદેશ આપ્યા હોવાનું આપ્યું નિવેદન. કહ્યું, વન વિભાગની જમીનને પાછી મેળવવા માટે કરાઈ રહી છે કાર્યવાહી. જંગલો રહેશે તો પ્રદૂષણ ઓછું થશે. સરકારી જમીનના સોદા કરનારાઓ સામે પણ થશે કાર્યવાહી.